ગોરવાથી ઉંડેરા તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર કોર્પોરેશને છેલ્લા કેટલાક સમયથી ખોદકામ શરૂ કર્યું છે, જેને લીધે ટ્રાફિકની સમસ્યા ઉપસ્થિત થતા રાહદારીઓને આસપાસની સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. કોન્ટ્રાક્ટર દ્વારા ઝડપથી કામગીરી આટોપીને રોડને પુનઃ કાર્યરત કરવામાં આવે તેવી માંગણી લોકો કરી રહ્યા છે. ગોરવાથી ઉંડેરા તરફ જવાના રોડ પર છેલ્લા કેટલાક સમયથી ખોદકામ કરવામાં આવ્યું છે. રસ્તાનો એક તરફનો ભાગ ખોદી નાખ્યા પછી એને પૂરવાની જહેમત કોઈએ ઉઠાવી નથી, જેને લીધે એક તરફનો રોડ બંધ છે અને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. આસપાસની સોસાયટીના રહીશો પરેશાન થઈ ચૂક્યા છે અને અહીંથી રોજિંદી અવરજવર કરનારા લોકો પણ ત્રાસી ગયા છે. આજે લોકોએ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર સામે આ બાબતને લઈને ભારે રોષ ઠાલવ્યો છે.
આ મુખ્ય માર્ગ છે ઉંડેરા, કોયલી, નંદેસરી કે ગોરવા મેન રોડ મુખ્ય માર્ગ છે. મુખ્ય માર્ગ પર જે કોન્ટ્રાક્ટર દ્વારા જે ખોદકામ કરવામાં આવ્યું છે છે એ ઘણા સમયથી છે, પણ તેમાં તમે જોઈ શકો છો કે કોઈ સેફ્ટીના સાધન નહીં, બોર્ડ નહીં, કશું નહીં. કેમ કે આજુબાજુ ઉદ્યોગપતિઓની કંપનીઓ આવેલી છે, પ્લસ કે નાના બાળકોને સ્કૂલ જવાનો છે, તો બી આ લોકો કોઈ સેફ્ટીના સાધનો કોન્ટ્રાક્ટર દ્વારા કશું કરવામાં નહીં આવ્યા. આજે થોડા દિવસ પહેલાં, બે ચાર દિવસ પહેલાં જ એક બાળકી સાયકલ લઈને જતેલી, તે અંદર પડી ગયેલી, ત્યારે મેં ખુદ મારા રૂબેરૂબ જોઈને એ બાળકીને મેં કાઢેલી છે. પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પગલાં ભરવામાં નહીં આવતા. લાગે છે કે આ સત્તાસી સત્તાધીશો છે તેમના ઇશારે આ કોન્ટ્રાક્ટરને કામ કામ આપવામાં આવ્યું છે.
આ આપણે ઉંડેરા ગામની પાસે જે રૂબી ટર્નિંગ છે ત્યાં આપણે ઊભા છે. વડોદરાનો નવ સમાવિષ્ટ જે હમણાં કોર્પોરેશનમાં સમાવવામાં આવેલો છે એ ગ્રામ્ય વિસ્તાર છે. સમસ્યા એ છે કે છેલ્લા બેથી અઢી મહિના થઈ ગયા આ સમગ્ર વિસ્તારની ચારે બાજુ અને ગામના અંતરિયાળ રસ્તાઓને પાઇપલાઇન અને ગટર લાઇન નાખવાના કામના લીધે ખોદી નાખવામાં આવ્યા છે. સૌથી પ્રથમ તો હું ધન્યવાદ કરીશ સરકારશ્રીનો કે એ લોકો આટલું મોટું કામ આપ્યું છે, પરંતુ જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો છે આ લોકોના પાપે આ જે ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે અને અહીંયા જે પારાવાર મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. આ જે ખાડા ખોદીને મૂકી દીધા છે, પાછળ જે ગેલની લાઈન આપ જોઈ શકો છો ત્યાંથી અમને પરવાનગી નથી મળી, તેમ છતાં એ લોકોએ કામ ચાલુ કરી દીધું, ત્યાં અટકી ગયું છે એટલે ખાડા યથાવત છે. બીજું કે અડધો રોડ આ લોકો તોડી રહ્યા છે અને પછી અડધા રોડને પુરાણ કરી અને એને રિપેરિંગનું કામ કરી રહ્યા છે. ચોક્કસથી આખે આખો રોડ આવનારા ચોમાસામાં બેસી જવાનો છે. ગ્રામ્ય વિસ્તારના અંતરિયાળ રસ્તા તો એટલા ખરાબ કરી નાખ્યા છે કે બિલકુલ ધૂળ જ નાખેલી છે, ઉપર માટી જ પુરાણ કર્યું છે, કોઈપણ જાતના પથ્થર કે કશું નાખ્યા વગર એનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. અને ચોમાસામાં ચોક્કસથી આ આખે આખું ઉંડેરા ગામ ભૂવાનું ગામ બની જાય એવું એવી પરિસ્થિતિનું આ સત્તાધીશોએ નિર્માણ કરેલું છે.